ધારી દામાણી હાઇસ્કૂલ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત ચેસની સ્પર્ધાનું આયોજન કરાયું. આ ચેસની સ્પર્ધાના આયોજનમાં ચૌદ વર્ષની ઉંમરના છોકરાઓથી લઈને સાઠ વર્ષના મોટી ઉંમરના વડીલો સુધી રમતવીરોને ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જેમાં ચેસની સ્પર્ધા અંતર્ગત ધારી તાલુકા ખાતે વીએનએમ ચેનલના બ્યુરો ચીફ મેહુલ ત્રિવેદીએ પ્રથમ ક્રમાંક હાંસિલ કર્યો હતો. તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધામાં ચાર રાઉન્ડના અંતે મેહુલ ત્રિવેદી વિજેતા થયા હતા અને તમામ પત્રકાર મિત્રોએ પણ શુભેચ્છા પાઠવી હતી. હવે આવનાર તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જિલ્લા રે- લેવલે સ્પર્ધાનું આયોજન હોય, જેમાં પ્રથમ ક્રમાંક મેળવનાર સીધા જિલ્લામાં ચેસની સ્પર્ધામાં ભાગ લેશે.
આજ રોજ શ્રી દામાણી હાઈસ્કૂલની અંદર ચેસની સ્પર્ધા યોજવામાં આવી છે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો અંતર્ગત ચેસની અંદર બહોળી સંખ્યામાં અંડર ઇલેવનથી સાઠ અપ સુધીના સ્પર્ધકો ભાઈઓ બહેનોએ એ ભાગ લીધો. ચાલીસ ઉપરના જે ભાઈઓ છે એમાં મેહુલભાઈ ત્રિવેદી છે એ ફર્સ્ટ આવેલા છે. બીજા જે કંઈ એ ઇવેન્ટો છે, વયજૂથ છે, એમાં હજી સ્પર્ધાઓ શરૂ છે. ઘણી બધી મોટી સંખ્યામાં ધારી તાલુકાના ગામડા ગામડા સુધીના વિદ્યાર્થીઓ, વાલીઓ અને મોટી ઉંમરના સાઠ વર્ષથી ઉપરના બહેનોએ પણ આમાં ભાગ લઈ અને ચેસની સ્પર્ધા છે એને વધુને વધુ પ્રોત્સાહન મળે એવા પ્રયત્નો અમારા દ્વારા પણ કરવામાં આવ્યા છે. ખેલાડીઓ પણ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધાની અંદર ભાગ લીધો છે. આ બધી જ આ ખેલાડીઓ તાલુકામાંથી વિન થઈ અને જિલ્લા અને જિલ્લામાંથી રાજ્ય કક્ષા સુધી જાય અને ધારીની સાથે સાથે ગુજરાત રાજ્યનું પણ અને અમરેલી જિલ્લાનું નામ રોશન કરે એવી બધા બધા જ સ્પર્ધકોને શુભકામના. અને ખેલ મહાકુંભ છે એ અંતર્ગત જે ખેલાડીઓની અંદર ટેલેન્ટ રહેલું છે એ ખેલાડીઓ છે એ બહાર આવે છે, તો આ જે કંઈ સરકાર દ્વારા ખેલ મહાકુંભ શરૂ કરવામાં આવ્યો છે એને કારણે ગામડાના જે વિદ્યાર્થીઓ છે એ ગામડાના વિદ્યાર્થીઓ સ્પર્ધકો છે એ પણ સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશ નેશનલ કે ઇન્ટરનેશનલ કક્ષા સુધી એ પોતાનું કવચ છે એ કવચ દેખાડી શકે છે.